નમસ્કાર મિત્રો મિત્રો જો તમારે પણ બેંકની અંદર ખાતું હોય, જેવી કે S B I bank, Bank of Baroda, Punjab National Bank, H D F C Bank, તો પાંચ મોટા નિયમ, પાંચ મોટા બદલાવ એ જાણવા ખૂબ જ જરૂરી છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો એપ્રિલ બે હજાર પચીસમાં ભારતીય રિઝર્વ બેંક દ્વારા ઘણા નવા બેન્કિંગ નિયમો જે લાગુ કરવામાં આવી રહ્યા છે, જેથી બેન્કિંગ સિસ્ટમને વધુ મજબૂત, સુરક્ષિત અને ગ્રાહકો માટે સરળ અને પારદર્શક બનાવી શકાય. આ નવા નિયમો જે S B I, Punjab National Bank, Canara Bank અને એચડીએફસી જેવી ઘણી જાહેર ક્ષેત્રની બેંકોના ખાતા ધારકોને અસર કરશે. જાણો તો S B I, Punjab National Bank, Canara Bank અને અન્ય બેંકો સાથે સંબંધિત જે મહત્વના મોટા બદલાવ અને નિયમોની વાત કરીએ તો હવે જોઈએ ખાતાની ન્યૂનતમ સંતુલન જરૂરિયાતો, એટલે કે તમારા ખાતાની અંદર ઓછામાં ઓછું જે બેલેન્સ રાખવામાં આવે છે તો એમની અંદર પણ ફેરફાર જોવા મળશે. તો જે એસબીઆઈ બેંક છે, કેનેરા બેંક છે, પંજાબ નેશનલ બેંક જેવી અન્ય બેંકોમાં લઘુત્તમ બેલેન્સની નીતિઓ જે અપડેટ કરવામાં આવી રહી છે. એપ્રિલ બે હજાર પચીસમાં બચત ખાતામાં પહેલા કરતા વધારે લઘુત્તમ બેલેન્સ જાળવવું પડશે. ખાતાના પ્રકાર અને ભૌગોલિક સ્થાન જેમ કે શહેરી, અર્ધ શહેરી અથવા તો ગ્રામીણના આધારે ખાતામાં જાળવવામાં આવતી જે લઘુત્તમ બેલેન્સ બદલાઈ શકે છે. તો મિત્રો, S B I bank, Canara Bank, Punjab National Bank જેવી બેંકો છે તો એમની અંદર લઘુત્તમ બેલેન્સ એટલે કે તમારા ખાતાની અંદર ઓછામાં ઓછું જે બેલેન્સ રાખવાની મર્યાદા છે તો એમની અંદર ફેરફાર કરવામાં આવશે. અને એપ્રિલ બે હજાર પચીસમાં જે બચત ખાતા છે તો એમાં જે પહેલા કરતા વધારે હવે તમારે જે લઘુત્તમ બેલેન્સ રાખવું જોશે. અને ખાતાના પ્રકાર અને અર્ધ શહેરી હોય અથવા તો શહેરી વિસ્તાર હોય અથવા તો ગ્રામીણ વિસ્તાર હોય તો જે ભૌગોલિક સ્થાનને આધારે આ નિયમની અંદર ફેરફાર કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો એટીએમમાં રકમ ઉપાડની ચાર્જમાં થશે બદલાવ. તો એપ્રિલ બે હજાર પચીસમાં એટીએમની ટ્રાન્ઝેક્શન પોલિસીમાં પણ ફેરફાર જોવા મળશે. અન્ય બેંકોના એટીએમનો ઉપયોગ કરીને જે મફત વ્યવહારોની સંખ્યામાં ઘટાડો થશે. એટલે કે મિત્રો, તમે કોઈ બીજી બેંકનું એટીએમનો ઉપયોગ કરો છો અને ઘણીવાર ઉપયોગ કરો છો, તમારે હવે ચાર્જ ચૂકવવો પડશે. જે મફત વ્યવહારની જે સંખ્યા છે એની અંદર ઘટાડો કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો હાલમાં ઘણી બેંકો તેમના એટીએમમાં મહિનામાં ત્રણ થી પાંચ વખત જે મફત એટીએમ ઉપાડનો લાભ આપે છે. તો ત્રણ થી પાંચ વખત તમે જે મફતમાં તમે એટીએમમાંથી રોકડ રકમ ઉપાડી શકો છો. ત્યારબાદ તમે જો રકમ ઉપાડો તો તમારે ચાર્જ ચૂકવવો પડે છે. આ ઉપરાંત અન્ય બેંકોના એટીએમમાંથી મહિનામાં ત્રણ વખત રકમ ઉપાડી શકાય છે. જો તમે આનાથી વધુ રકમ ઉપાડો છો તો તમારે વીસ થી લઈને પચીસ રૂપિયાના જે વધારાના ચાર્જ લાદવામાં આવી શકે છે. તો મિત્રો, તમે બેંકોની અંદર અથવા તો બેંકોના એટીએમની અંદર તમે ત્રણથી વધુ વખત જો રોકડ રકમ ઉપાડો છો એટીએમમાંથી તો તમારે વીસથી લઈને પચીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કેવાયસી અપડેટને લઈને મોટો નિર્ણય. તો દર બે થી ત્રણ વર્ષમાં કેવાયસી અપડેટ કરવું ફરજિયાત રહેશે. જો કેવાયસી સમયસર અપડેટ કરવામાં ન આવે તો ખાતું નિષ્ક્રિય અથવા તો બંધ થઈ શકે છે અને બેંકો જે એસએમએસ, ઈમેલ અથવા તો સૂચના દ્વારા કેવાયસી અપડેટનું રિમાઇન્ડર આપતા હોય છે. તો મિત્રો, બેંકોની અંદર કેવાયસી અપડેટ કરવું પણ ખૂબ જ જરૂરી છે. બે વર્ષ અથવા તો ત્રણ વર્ષની અંદર એક વખત તમારે જે કેવાયસી અપડેટ કરવું ફરજિયાત છે. જો તમે સમયસર કેવાયસી અપડેટ ન કરો તો તમારું ખાતું નિષ્ક્રિય અથવા તો બંધ કરી દેવામાં આવે છે અને બેંકો દ્વારા પણ તમને એસએમએસ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા જે રિમાઇન્ડર મોકલતા હોય છે, જે અપડેટ કરવાનું કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો બેંક વ્યવહારને લઈને મોટો નિર્ણય. જો ખાતામાં બે વર્ષ સુધી કોઈ પણ વ્યવહાર ન થાય તો ખાતું બંધ થઈ શકે છે. આમાં થાપણો, ઉપાડ અથવા ઓનલાઈન વ્યવહારો, યુપીઆઈ ચુકવણીનો પણ સમાવેશ થાય છે. ખાતાને સક્રિય રાખવા માટે ઓછામાં ઓછો એક વ્યવહાર જરૂરી છે. તો મિત્રો, તમે બેંકની અંદર વ્યવહાર કરતા નથી, જો બે વર્ષની અંદર કોઈ પણ જાતનો વ્યવહાર કરતા નથી તો તમારું ખાતું નિષ્ક્રિય અથવા તો બંધ થઈ શકે છે. બે વર્ષની અંદર એક વ્યવહાર કરવો જરૂરી છે. આમાં થાપણોનો પણ સમાવેશ થાય છે, ઉપાડનો સમાવેશ થાય છે. ત્યારબાદ ઓનલાઈન વ્યવહારો જેવા કે ગૂગલ પે, ફોન પે, ત્યારબાદ યુપીઆઈની ચુકવણી, તો આનો પણ સમાવેશ થાય છે અને ખાતાને સક્રિય રાખવા માટે ઓછામાં ઓછો એક વ્યવહાર જરૂરી છે. તો મિત્રો, ખાતું સક્રિય રાખવા માટે તમારે બે થી ત્રણ વર્ષની અંદર એક તો કેવાયસી અપડેટ કરવું જરૂરી છે અને બેંકની અંદર વ્યવહાર કરવો પણ ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારું ખાતું જે નિષ્ક્રિય કરી દેવામાં આવશે અથવા તો બંધ કરી દેવામાં આવશે.